Hello friends, welcome back to my YouTube channel. આજે આપણે બનાવીશું ગુંદર પાક. તો ગુંદર પાક સ્પેશિયલી શિયાળામાં ખવાતો હોય છે.
છે.
ગુંદર પાક ખાવાથી ઘણા બધા ફાયદા થાય છે. સ્પેશિયલ તો કમરનો દુખાવો હોય કે સાંધાનો દુખાવો હોય, તેમાં આ ગુંદર પાક ખાવાથી બહુ જ રાહત મળે છે. તો શિયાળામાં સ્પેશિયલ આ ગુંદર પાક ખાવો જ જોઈએ. તો ચાલો આપણે જોઈ લઈએ ગુંદર પાક કેવી રીતે બનાવવો. તો ગુંદર પાક બનાવવા માટે સૌ પ્રથમ આપણે કઈ કઈ વસ્તુની જરૂર પડશે તે હું જણાવીશ. તો અહીંયા આપણે તો સૌથી સરળ રીતે હું તમને માપ કહીશ. તો અહીંયા જે વાડકી ભરીને ગુંદર લીધો છે તે જ વાડકી ભરી આપણે ઘી લેવાનું છે અને તે જ વાડકીના માપથી આપણે ગોળ લેવાનો છે. પછી આપણે બે બે ચમચી જેટલા સૂંઠ અને ગંઠોડાનો લોટ લીધો છે, એક ચમચી આપણે અડદનો લોટ લીધો છે, એક ચમચી આપણે મેથીનો લોટ લીધો છે અને ચારથી પાંચ ચમચી જેટલી આપણે કોપરાની છીણ લીધી છે અને ડ્રાયફ્રૂટ્સમાં કાજુ બદામ લીધા છે. તો અહીંયા ડ્રાયફ્રૂટ્સમાં તમે તમારા પ્રમાણે એડ કરી શકો છો, પિસ્તા, અખરોટ, તો જે પણ ડ્રાયફ્રૂટ્સ હોય તે બધા જ તમે આમાં વાપરી શકો છો.
સૂકી દ્રાક્ષ પણ એડ કરી શકો છો.
પણ મેં અહીંયા ખાલી કાજુ બદામ લીધા છે અને ખસખસ એક જ ચમચી જેટલી ખસખસ આપણે ઉપરથી એડ કરીશું. તો એકદમ સરળ માપ છે આ. હવે આપણે કાજુ બદામને મિક્સચર બાઉલમાં લઈ અને પીસી દેવાનું છે. તો દરદરું પીસી દઈશું આપણે. હવે આપણે ગુંદર પાક બનાવવાનું ચાલુ કરીએ. તો એના માટે મેં અહીંયા મોટી સાઈઝની કડાઈ લીધી છે. તો સૌપ્રથમ આપણે અહીંયા પાંચથી છ ચમચી જેટલું ઘી એડ કરીશું. ઘી જરૂર પડે તે પ્રમાણે આપણે એડ કરતા રહીશું. અત્યારે આપણે છ ચમચી જેટલું ઘી એડ કર્યું છે. હવે આપણે તેમાં જે ગોળ લીધો છે વાડકી ભરી તે એડ કરી દઈશું. તો હવે આપણે ગરમ ઘીમાં ગોળને સરસ રીતે મેલ્ટ કરવાનું છે. અહીંયા મેં દેશી ગોળ લીધો છે, જે ખાવામાં બહુ જ ગળ્યો હોય છે. જો તમે સાદો ગોળ લેતા હોય તો તમે પ્રમાણ તેનું વધારી દેવાનું. તો હવે આપણે ગોળને સરસ રીતે મેલ્ટ કરી લઈશું. તો આ રીતે આપણે ગોળને જેમ સુખડી બનાવીએ છીએ તે જ રીતે આપણે મેલ્ટ કરવાનું છે. તો અહીંયા તમે જોઈ શકો છો, તમને ઘીનું પ્રમાણ વધારે લાગતું હશે, પણ જ્યારે આપણે બધી જ સામગ્રી એડ કરીશું એટલે બધું જ ઘી અંદર શોષાઈ જશે. તો આ ગુંદર પાક સ્પેશિયલ શિયાળામાં જ ખવાતો હોય છે. આમ તો આપણે ઘી ખાતા નહીં હોતા, પણ આ રીતે આપણે ઘી એડ કરી અને ખાઈ શકીએ છીએ. અહીંયા મને ઘી ઓછું લાગે છે એટલે હું ફરી બે ચમચી જેટલું ઘી એડ કરીશ. તો ટોટલ આપણે એક વાડકી જેટલું ઘી વાપરવાનું છે. જરૂર પડે તેમ આપણે થોડું થોડું કરી અને ઘી એડ કરતા જઈશું.
તો અહીંયા તમે જોઈ શકો છો કે આપણો ગોળ એકદમ પરફેક્ટ રીતે મેલ્ટ થઈ ગયો છે અને આ રીતના બબલ્સ પણ આવી ગયા છે. તો હવે આપણે તેમાં બધી સામગ્રીઓ ધીરે ધીરે એડ કરવાની છે. તો ગેસની ફ્લેમ એકદમ સ્લો રાખી અને આપણે જે ગુંદ દળીને લીધો છે તે એડ કરવાનો છે. તો મેં અહીંયા બાવળિયો ગુંદ લીધો છે. તો ગુંદના ગાંઠા ના પડે એ રીતે આપણે એક હાથે આ રીતે હલાવતું જવાનું અને એક હાથે આપણે ગુંદર અંદર એડ કરતા જવાનું. તો અહીંયા મેં બધો જ ગુંદ એડ કરી દીધો છે. હવે બે ચમચી જેટલો અડદનો લોટ એડ કરી દઈશું અને અડદના લોટને પણ આપણે સરસ રીતે ગાંઠા ના પડે તે રીતે મિક્સ કરતા જઈશું અને તેને શેકતા જઈશું. તો અડદનો લોટ સરસ રીતે મિક્સ થઈ જાય પછી આપણે બે ચમચી જેટલો મેથીનો લોટ લીધો છે. તો મેથીના લોટને પણ આપણે સરસ રીતે મિક્સ કરતા જઈશું. તો આ ગુંદર પાક ખાવાથી તમને ક્યારે પણ કમરનો દુખાવો નહીં રહે, કેમ કે આપણે આમાં અડદનો લોટ, મેથીનો લોટ બધું જ એડ કરી અને બનાવ્યો છે. તો ઘણા લોકો મેથીના લાડવા, અડદના લાડવા બધું જ અલગ અલગ બનાવે છે, પણ આપણે એક જ ગુંદર પાકમાં બધું જ સરસ રીતે મિક્સ કરી અને ગુંદર પાક બનાવ્યો છે. હવે આપણે તેમાં સૂંઠ અને ગંઠોડા એડ કરી દઈશું. તો સૂંઠ અને ગંઠોડા એડ કરવાથી સરસ એવો ગુંદર પાકમાં ફ્લેવર આવશે. તો સૂંઠ અને ગંઠોડાનું પ્રમાણ આપણે એક એક ચમચી જેટલું રાખવાનું છે. તો આ રીતે આપણે મિક્સ કરતા જઈશું અને બધું જ આપણે એક હાથે હલાવતા જઈશું અને ગેસની ફ્લેમ આપણે સ્લો જ રાખવાની છે. હવે આપણે તેમાં ટોપરાની છીણ એડ કરી દઈશું અને સૌથી લાસ્ટમાં આપણે જે કાજુ બદામને પીસીને રાખ્યા છે તે એડ કરી દઈશું અને બધું જ આપણે સરસ રીતે મિક્સ કરી દઈશું. તો હવે આપણે ગેસની ફ્લેમને બંધ કરી દેવાની છે અને આ રીતે કાજુ બદામને સરસ રીતે મિક્સ કરી દઈશું. તો લાસ્ટમાં આપણે જે ઘી બચાવીને રાખ્યું છે તે આમાં એડ કરી દઈશું. તો ટોટલ આપણે એક વાડકી જેટલું ઘી આ ગુંદર પાકમાં વાપર્યું છે. તો ઘીને આપણે સરસ રીતે મિક્સ કરી લઈશું. તો ગેસની ફ્લેમને બંધ કરી આપણે ગુંદર પાકને નીચે ઉતારી લઈશું અને જે ડીશમાં આપણે તેને ઠારવાનો હોય તે ડીશને આપણે ઘીથી ગ્રીસ કરી લઈશું અને બધો જ ગુંદર પાક આપણે ડીશમાં સેટ કરી લેવાનો છે. તો આ પ્રોસેસ જ્યારે ગુંદર પાક ગરમ હોય ત્યારે જ કરવાની છે. જો ઠંડો થઈ જશે તો પછી તેના પીસ કટ નહીં થાય અને જો તમારે લાડુ વાળવાના હોય તો તમે આ મિશ્રણ થોડું ઠંડુ થાય એટલે કે હાથમાં સમાય એટલું ગરમ હોય ત્યારે તમે આના લાડુ વાળી શકો છો. તો મેં અહીંયા એક થાળીના માપથી આ ગુંદર પાક બનાવ્યો છે. તો લગભગ આ ગુંદર પાક પાંચસો જેટલો વજનમાં છે. તો હવે આપણે આ રીતે સરસ રીતે ગુંદર પાકને સેટ કરી લઈશું. તો તમે વાડકીની મદદથી પણ આ પ્રોસેસ કરી શકો છો. તો તમને અત્યારે ઘી વધારે લાગતું હશે, પણ જ્યારે આ ગુંદર પાક સેટ થઈ જશે ત્યારે બધું જ ઘી આમાં સમાઈ જશે.
તો હવે આપણે આ ગુંદર પાકને બેથી ત્રણ કલાક માટે સાઈડમાં મૂકી દેવાનો છે, જે ઠરી અને એકદમ કમ્પ્લીટ થઈ જશે. હવે આપણે ગાર્નિશિંગ માટે ઉપરથી બદામના ટુકડા એડ કરી દઈશું. તો અહીંયા તમે પિસ્તાના ટુકડા પણ એડ કરી શકો છો કટ કરી, અને આ રીતે હવે આપણે તેને કટ કરી લઈશું. તો તમારે જે પ્રમાણે પીસ કટ કરવા હોય તે પ્રમાણે તમે એડ કરી શકો છો. તો અહીંયા આપણો ગુંદર પાક સરસ રીતે સેટ થઈ ગયો છે અને તમે જોઈ શકો છો બધું જ ઘીયામાં સમાઈ ગયું છે. તો અહીંયા મેં પીસમાં કટ કર્યો છે. જો તમારે લાડુ બનાવવા હોય તો તમે આના લાડુ પણ વાળી શકો છો. તો અહીંયા આપણો ગુંદર પાક રેડી થઈ ગયો છે. તો બધાના ઘરે સ્પેશિયલ શિયાળામાં આ ગુંદર પાક તો ખવાતો જ હોય છે. આનાથી ઘણા બધા ફાયદા થાય છે. જ્યારે સ્ત્રી સુવાવડમાં હોય ત્યારે તેને સ્પેશિયલ આ ગુંદર પાક ખવડાવવામાં આવે છે. કમરનો દુખાવો થતો હોય કે પછી સાંધાનો દુખાવો થતો હોય ત્યારે તો ચોક્કસ આ ગુંદર પાક ખાવો જ જોઈએ. બહુ જ રાહત આપે છે અને ખાવામાં પણ એકદમ ટેસ્ટી લાગે છે. તો તમે ક્યારેક આવી રીતે ગુંદર પાક ના ટ્રાય કર્યો હોય તો મારી રીતે એકવાર જરૂરથી ટ્રાય કરજો. અને તમારા ઘરે જો ગુંદર પાક બનતો હોય તો તે કેવી રીતે બનાવે છે તે મને કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. જો તમને મારો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક અને શેર જરૂરથી કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને બાજુમાં આપેલા બેલ આઇકોન પર ક્લિક કરી લેજો, જેથી આવીને આવી નવી રેસીપીના નોટિફિકેશન તમને મળી શકે. તો ફરી મળીશું એક નવી રેસીપી સાથે. Thanks for watching.